ત્યારે મહેસાણામાં વધુ એક લાંચિયો અધિકારી ઝડપાઈ ગયો છે. ત્યારે પુરવઠા અધિકારી લાંચ લેતા ઝડપાયો છે. ત્યારે ખેરાલુમાં મામલતદારમાં અધિકારી લાંચ લેતા ઝડપાયો. ત્યારે ડીકે મહેતા 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો છે. ત્યારે ACBએ આ અધિકારીને લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો હતો. ત્યારે 2 મહિનાના હપ્તા પેટે પરવાનો લેવા માટે લાંચ માગી હતી. તો મહેસાણા ACBએ અધિકારીને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મામલતદાર ઓફિસમાં અધિકારી લાંચ લેતા ઝડપાયો છે. ત્યારે મહેસાણામાં વધુ એક લાંચિયો અધિકારી ઝડપાઈ ગયો. ત્યારે પુરવઠા અધિકારી લાંચ લેતા ઝડપાયો. ત્યારે ખેરાલુ મામલતદારમાં અધિકારી લાંચ લેતા ઝડપાઈ ગયો છે. તો ડીકે મહેતા નામનો આ અધિકારી 10,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો છે. ત્યારે ACBએ આ અધિકારીને લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો હતો. ત્યારે 2 મહિનાના હપ્તા પેટે પરવાનો લેવા માટે લાંચ માગી હતી. તો મહેસાણા ACBએ આ અધિકારીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.